રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં જ છો. તો આપણે અત્યારે આવી ગયા છીએ પોહરીમાના મંદિરે. તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરના દર્શન કરી લીધેલા છે. હવે આપણે બાજુમાં મામાનું મંદિર છે, ત્યાં દર્શન કરશું અને પછી આપણે નીચે જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. કોક કોક ફૂલ છે એમાં, જો બાકી ખરી ગયા. મામાનું મંદિર છે એ ડૂબી ગયું એટલું, અને અહીંયા સ્ટક છે વચ્ચે નહીં તો આ બાજુ છે. આ બાજુ છે જો, બરોબર વચ્ચે.
મંદિર.
મંદિર ખોડિયાર. કેટલા મોટા વિચાર કરે કારે એમાંથી માછલું લે પકડી આવો. તો જો મિત્રો, કેટલો મસ્તનો અહીંયા પોહરીમાના મંદિરે મસ્તનો ધરો છે અને જો કેટલું મસ્તનું તળાવનું પાણી છે અને એમાં માછલા પણ મોટા મોટા છે. પાણાભાઈ જો નવી રમત શોધી છે, અહીંયા પણ લસરપટ્ટી ગોતી લીધી. તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.